તો આપણે કાળા તલ કાઢવા મળી ગયા છે, કલર ચાલુ થઈ ગયો છે કમ્પ્લીટ. આપણી વાડીએ અને જુઓ, અહીંયા આગળ તો આપણે ટાટા કમ્પ્લીટ જોડી નાખ્યા છે વિખેડેમાં. બળદમાં આપણે વિખેડા જોડ્યા. આજ કપાસમાં હાંકવાનું થાય. આજ વરાપ આવી ગયો, વરાપ. તો મિત્રો, આપણે એક બાજુ તલ કાળા કાઢી લીધા, બીજી બાજુ વાવવા જાય. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવીએ છીએ આપણી વાડીએ અને જુઓ, અહીંયા આગળ તો આપણે ટાટા કમ્પ્લીટ જોડી નાખ્યા છે વિખેડેમાં. બળદમાં આપણે વિખેડા જોડ્યા. આજ કપાસમાં હાંકવાનું થાય. આજ વરાપ આવી ગયો, વરાપ. સમજો, આ બે ભાઈને આપણે લઈએ હાંકવા માટે સ્પેશિયલ સ્પેશિયલ. આ ભાઈ છે વાગડના અને આ તો ક્યાંક છે બાર ગામના. હવે ક્યાંક ના બાર ગામના છે એ ખબર નથી. તો જો, લઈએ આપણે બળદને જોડી નાખ્યા છે. બળદને જોડીને હવે વિખેડા હાંકવા માંડ્યું છે. આવું આવું છે બધું. આપણે આપણે બીટીમાં વિખેડા હાંકવાના છે. તો ચાલો મંડી જાય. તો વિખેડા હાંકવાનું કામ આપણે ચાલુ કરી નાખ્યું છે. બીટી કપાસમાં બળદથી વિખેડા હાંકવાનું કામ થઈ ગયું છે આજ ચાલુ. આજ આવી ગયો છે મિત્રો વરાપ. કંઈક આવી રીતે બળદ હાલે છે આપણા. તો એ બોલો, એ આવી જાય મારા કલેજા. તો કંઈક આવી રીતે મિત્રો હાલે છે. આ બાજુ આમ આખો એ આ બાજુ આપણા મોટા પડામાં પણ હાંકવાનું છે. કંઈક મિત્રો આવી રીતના હાલે છે. સો ખેડ અને એક વિખેડ, અને એમાં બળદના વિખેડા એટલે કાંઈ ઘટે જ નહીં હો. હા, જુઓ તમે, કપાસ એકદમ ચોખ્ખું થતું જાય છે અત્યારથી જ દેખાય છે તમને, કારણ કે બળદના વિખેડા હોય એટલે તો આમાં કાંઈ ઘટે નહીં. પછી આવી ગયા આપણે આગળ અને આ બાજુ તલનું કામ ચાલુ છે. આગળ કાળા તલનું કામ ચાલુ છે. આપણે હવે ત્યાં જશું. અને આમ જુઓ નજારો, વાદળછાયું વાતાવરણ છે અત્યારે. આપણે આગળ તલ તરફ જઈ રહ્યા છીએ, કારણ કે લગભગ આજ થ્રેસર આવશે તો કાઢવાના લગભગ નીકળી જાય. જોરે કાંઈ નક્કી નહીં વાતાવરણ, કારણ કે કદાચ છાંટા પડે તો નહીં નીકળે. બાકી આજ કાઢ્યાનું વિચાર છે એવું. જો આ બાજુ કામ ચાલુ છે, આપણે જ્યાં સુધી ત્યાં.
ચલો સીધા જ હવે ત્યાં ચાલુ કરી વીડિયો. તો આપણે આવી ગયા છીએ તલવારી વાડીમાં, જ્યાં કાળા તલ ઉઠલાવાનું કામ ચાલુ છે. તો મિત્રો, ઘી ઉઠલાવાનું કામ અહીંયા ચાલુ છે અને આ તલને ફેરા કરવાના છે. પછી થ્રેસર આવેલો કાઢી નાખવાના છે. કંઈક આવી રીતના ઉગી ફેરી થાય, તમે જોયું આગળ તે. પછી જો અહીંયાથી આગળમાં ફેરા કરવાના અહીંયા આગળ કંઈક આવી રીતના કામ ચાલુ છે. અચ્છા, આપણા કાળા તલ. પછી આપણે અહીંયા આગળ આવી ગયા તો અહીંયા જો, અહીંયા આગળ આપણે ટેમ્પો આઈસર ટેમ્પો ખાલી થાય રો રોપાનું. અને આ બધા મિત્રો રોપા વેચવાના જ છે, ભરતભાઈના છે. અને ભરતભાઈ જો આવી ગયા છે કાઠિયાવાડના, એ રોપા સ્પેશિયલ વેચવા માટે લાયા છે. તો રોપીની વેરાયટીમાં જામફળ છે, આંબા છે, ચીકુ છે ને નારિયેળ છે, એ બધી વસ્તુ છે અહીંયા. તો કોઈ ભાઈને લેવા હોય તો ચોબારી કટકો ભરડિયા રોડ, કબીરનગર ગૌશાળાની એકદમ સામે આપણી વાડી છે, ત્યાં આગળ મળી રહેશે. અને ભરતભાઈનો કોન્ટેક્ટ કરજો, એના નંબર પણ હું જે ડિસ્ક્રિપ્શનમાં આપીશ. તો અહીંયા કણે આપણી આજ ગાડી ઉતરે છે રહી. કોઈ ભાઈને લેવા હોય તો આપણી વાડીએ હાલે આવજો. તો અહીંયા ગાડી ઉતારવાનું કામ છે ચાલુ અત્યારે. અને લોપાસ રોપા ફૂલ સ્ટોકમાં અને સારા રોપા છે એકદમ, જો મસ્ત એકદમ. અહીંયા ઉતારવાનું કામ છે ચાલુ. તો અહીંયા આગળ રોપા ઉતારવાનું કામ ચાલુ છે અને ફૂલ સ્ટોકમાં રોપા ઉતરે છે રહ્યા. અને આ બાજુ આપણા મિત્ર આપણને મળવા આવી ગયા છે. તો મિત્ર, શું કહેવા માંગો? આ તો રોપા લેવા તો હાલે આવજો, તમારે લેવા છે રોપા?
પપ્પા કાર લઈ જાઉં.
તો ભાઈ આ ગા રોપા લઈ જાવ કે, અને તમારે પણ લેવા હોય તો હાલે આવજો. કેસરની કલમ, આંબાના રોપા છે, નારિયેળ છે અને જામફળ છે. જો ફૂલ સ્ટોકમાં ઉતરે રહ્યા. અને આ ભાઈ અહીંયા આવી ગયા હતા, એનો પણ એક સીન લઈ લીધો. જો એક્ટિવા લઈને આવ્યા છે અને એક્ટિવા પાર્કિંગ કરીને સીધા આવી ગયા આપણે આપણી પેસી આપણી વાડી આવ્યા હતા મળવા, જો રોડ ઉપરથી. તો અમારો વ્લોગ તમને કેવો લાગે?
હારો.
સારું લાગે ને? તો રોજ અમારો વ્લોગ જોવો, કાંઈ વાંધો નહીં. આભાર, અમને એમ સપોર્ટ કરતા રહેજો મિત્ર.
તો અહીં કણે અડધી વાડીના તલ ભેરા થઈ ગયા છે, આ બાજુ અડધા છે બાકી અને હજી કામ ચાલુ છે. इतने तक हम पहुंचे अभी। दोपहर को थ्रेसर आएगा, उससे हम इसको निकालेंगे। बाकी ये सब काम चल रहा है, आप देख सकते हो गाइस। ऐसा ऐसा है। अभी बारिश हो गई थी, बारिश के कारण इधर हमने ओगा रख दिया था। તો આ ચીલા તમને દેખાય છે અને હું જાઉં છું કાળા તલવાળી વાડીમાં. આ ચીલા છે મિત્રો થ્રેસરના. હા, આવી ગયો છે આપણી વાડીમાં થ્રેસર અને આપણે કટ્ટા એટલે કે બારદન લઈને જાય છીએ. અને હવે આપણે કાળા તલ થોડી મણસું કાઢવા માટે થ્રેસર આવી ગયું છે જયેશભાઈનું. હાલો યાર, થોડી વાર પછી આપણે કાઢશું કાળા તલ. તો આપણે કાળા તલ કાઢવા મળી ગયા છે. હલર ચાલુ થઈ ગયો છે કમ્પ્લીટ, તમને પાછળ દેખાતું જશે. અને કંઈક આવી રીતના આપણા કાળા તલ આવે છે, બ્લેક ગોલ્ડ, કાચું હોનું. મિત્રો, કંઈક આવી રીતના આપણા કાળા તલ નીકળે ને ભર ચોમાસાની સિઝને આપણે તલ કાઢી રહ્યા. બહુ વહેલો પડે હો. હા, જો મારી ખુલ્લી છે, બાકી નીકળે એમ નથી. લીલા બહુ છે, પણ તે છતાં આપણે વરસાદ આવે મને આપણે કાઢી લેવાનું થાય. તો આપણે કાળા તલ કે બ્લેક ટીલ કાળા તલ આપણે કાઢી નાખ્યા છે અને હલર અહીંયા બહાર નીકળ્યો છે વાડીથી ને હલર જવાની બહાર તૈયારી છે ને આપણે તલ કાઢી લીધા છે. હા, હલરમાં. તો મિત્રો, આપણે એક બાજુ તલ કાળા કાઢી લીધા અને બીજી બાજુ આવ્યા છે. જો પ્રવીણભાઈ વાવણો તૈયાર કરી નાખ્યો છે અને ચોમાસું સિઝનના તલ આપણે કાઢી લીધા છે આજ. સોરી, ઉનાળુ સિઝનના, ચોમાસું સિઝનના આપણે વાવવા જાય અહીંયા. તો આવું આવું છે ભાઈ મિત્રો, બધું આવું આવું જોયું. અને ઘણા મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ છત્રી ચડાવી નાખો. તો મિત્રો જો છત્રી આપણે ચડાવી નાખી છે, એ પણ એકદમ હેવી લુગડાવાળી. તો આપણે પહોંચી આવ્યા છીએ વાડીમાં. ટ્રેક્ટર સીધો ઊભો રાખી દીધો છે, કારણ કે ગોલી જેવો ચા બાંધવાનો છે પ્રવીણભાઈને. અને આ જો આ છે આપણા કાળા તલ જે આપણે વાવવાના છે અને પ્રવીણભાઈ વાવણાની સેટિંગ કરે છે. તો થોડી વાર પછી વાવણું આપણે ચાલુ કરવાનું છે. અને આ છે આપણા વાસણભાઈના તલ છે, એટલે વાસણભાઈ અહીંયા રખડે રહ્યા.
વાસણભાઈ વાસણભાઈ. થોડી વારમાં આપણે ચા બાંધશું ગોલી જેવો એ બાંધશે પ્રવીણભાઈ. તો આપણે તલવા મળી ગયા છીએ ને આ બાજુ ટ્રેક્ટરનું પ્રવીણભાઈ ચા બાંધી નાખ્યો. ચા એટલે એકદમ ગોલી જેવો. પ્રવીણભાઈને ચામાં કાંઈ ઘટે જ નહીં. જુઓ, સીધા જ નાખી તીર બિસરમાં જાય છે ને. બાકી હે જીપીએસ સિસ્ટમ પણ અહીંયા ફેલો. પ્રવીણભાઈનું ચા એટલે કાંઈ ઘટે જ નહીં મિત્રો. કંઈક આવી રીતના ચા બાંધી હોય. ચોમાસું તલના શ્રી ગણેશ આપણે કરી નાખ્યા છે અને પ્રવીણભાઈ એમાંય પાછું ગોલી જેવો સીધો ચા બાંધી નાખ્યો છે. જુઓ, કંઈક આવું ચા બાંધ્યું છે પ્રવીણભાઈએ ને આપણે તલ વાવવા મંડી ગયા છીએ. આ છે આપણા હેવી ડ્રાઈવર પ્રવીણભાઈ. હવે ચા બાંધ્યા પછી ભાઈ એકદમ આમ દિલ ખુશ કરી નાખ્યો આપણો. જુઓ ચા જુઓ તમે. તો અહીં આગળ પડવા આવી છે મસ્ત મજાની સાંજ અને લગભગ આપણા કલ, સોરી કલ નહીં, તલ વવરાઈ દેવા આવે છે. પણ ભાઈ આ બાજુ વાવે છે લાસ્ટમાં થોડો ખૂણું જ બચ્યું છે, હમણાં વવરાઈ જશે ને પછી આ બાજુ બીજી વાડી આવવા જવું છે. પણ સાંજ પડવા આવી છે. તો બસ આજ માટે બસ આટલો જ આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી આવો લાઈક વાળા બટનને જોરથી દબાવી નાખો. ડિસ્પ્લે ન જાય એટલો જોરથી ન દબાવતા, વરના ડિસ્પ્લે ઉડી જાય. તો ધીમેથી પણ લાઈક વાળા બટનને દબાવી નાખો એટલે લાઈક થઈ જાય અમારા વિડીયોને, અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવો મસ્ત મજાના તમે ડેલી વ્લોગ રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.